નમસ્તે મિત્રો આજની શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે વિવિધ સ્કૂલોની ચાર ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છીએ વિષય તમામ છે ધોરણ એકથી બાર છે બાવીસ બે બે હજાર ચોવીસ ન્યૂઝપેપર આધારિત અમે તમારી સમક્ષ આ જાહેરાત મૂકી રહ્યા છીએ રાજકોટ બાવીસ બે બે હજાર ચોવીસ ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ સ્કૂલ માટે શિક્ષકો જોઈએ છે પ્રિન્સિપાલ એન્ડ શિક્ષકો બધા વિષયો માટે pre primary primary secondary higher secondary science અને કોમર્સ કોમ્પ્યુટર સ્પોર્ટ્સ અને પીયુની પણ જગ્યા ખાલી છે અરજી કરનાર ઉમેદવારે પાસપોર્ટ સાઇઝના ફોટો તથા શૈક્ષણિક લાયકાતના ડોક્યુમેન્ટ ઝેરોક્સ કોપી ફરજિયાત સાથે હાજર રહેવાનું રહેશે ઓપન ઇન્ટરવ્યૂ છે ચોવીસ બે બે હજાર ચોવીસ શનિવાર સમય આઠથી અગિયાર બપોરે ત્રણથી છ અને બીજી તારીખ છે પચીસ બે બે હજાર ચોવીસ રવિવાર સમય આઠથી બારનો તપન સ્કૂલ રાજકોટ શિવદર્શી પાર્ક નંદન ત્રણ પાસે મવડી રોડ રાજકોટ મોબાઈલ નંબર આપેલો છે નવ્વાણું એકસો તેત્રીસ ચુમ્માલીસ એકસો એક એકાણું જીરો સડસઠ આડત્રીસ નવસો ત્રેવીસ ત્યાર પછી સુરત બાવીસ બે બે હજાર ચોવીસ વિશ્વા ભારતી ગર્લ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ માટે હોસ્ટેલ માટે રેક્ટરની જરૂરિયાત છે BA MA CA BCom BCA first તમારે એક્સપિરિયન્સ એનસીસી સર્ટિફિકેટનું બેકગ્રાઉન્ડ તમારી પાસે હોવું જોઈએ primary all subject graduate and Montessori કરેલા હોવા જોઈએ પછી primary PRT all subject graduate with BEd MEd or એની સમકક્ષ ભણેલા હોવા જોઈએ ત્યાર પછી secondary English physics biology chemistry maths Gujarati Hindi social science અને computer post graduate with BEd MEd or એની સમકક્ષ તમારી પાસે લાયકાત હોવી જોઈએ ત્યાર પછી સેકન્ડરી પીજીટી માટે all subject GET NET foundation post graduate with BEd MEd અને તેની સમકક્ષ લાયકાત ત્યાર પછી senior secondary PGT commerce all subject post graduate અને એમએડ કરેલા ઉમેદવારો આવકાર્ય છે ત્યાર પછી એક્ટિવિટી ટીચર માટે dance yoga music PT swimming કરેલું હોવું જોઈએ જેમ તમે જે તે વિષયમાં તમારી પાસે લાયકાત હોવી જોઈએ પછી ડ્રાઈવરની પણ જગ્યા ખાલી છે અને હોસ્ટેલ સ્ટાફમાં વોર્ડનની અગિયાર બાર અને એની ગ્રેજ્યુએટ તમે ભણેલા હોવા જોઈએ excellence communication skill and teach power તમારામાં હોવો જોઈએ મિનિમમ બે ત્રણ વર્ષનો તમારી પાસે એક્સપિરિયન્સ હોવો જોઈએ અને તમે અરજી છે તે ઈમેલ મારફત કરી શકશો તમને આકર્ષક પગાર આપવામાં આવશે વિશ્વ ભારતી girls at the rate Gmail dot com or WhatsApp પણ તમે રિઝ્યુમને કરી શકશો મોબાઈલ નંબર આપેલો છે સિત્તેર ઓગણસિત્તેર જીરો તેર બસો ને તેત્રીસ ત્યાર પછી ત્રીજી જાહેરાત બાવીસ બે બે હજાર ચોવીસની છે તપસ્વી સ્કૂલ કેજી થી બાર ધોરણ સુધી ટીચરની જરૂરિયાત છે pre primary primary secondary sports drawing music dance અને કોમ્પ્યુટરની પણ જગ્યા ખાલી છે ઓપન ઇન્ટરવ્યૂ છે બાવીસ ત્રેવીસ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ નવથી એક અને ચારથી સાત તમારે ઇન્ટરવ્યૂ આપવા માટે બે જલારામ પ્લોટ નિયર શિવ સંગમ સોસાયટી યુનિવર્સિટી રોડ રાજકોટ અને મોબાઈલ નંબર આપેલો છે વોટ્સએપ નંબર રિઝ્યુમ આપવા માટેનો અને visit us with Resume and current passport size photo તમારે આપવાનો રહેશે. વોટ્સએપ નંબર છે નવ્વાણું જીરો અડતાલીસ જીરો અઠ્ઠાવન એકવીસ. તમે ફ્રેશર છો તો પણ તમે એપ્લાય કરી શકો છો.